એક રાજા અને મંત્રી જોડે નગરમાં ફરવા નીકળ્યા. રસ્તામાં એણે લીલાછમ ખેતર જોયું. એ ખેતરના બીજા છેડે એક પરિવાર રહેતો હતો. પતિ, પત્ની અને એમના બે સંતાનો. અતિશય આનંદમાં તેઓ ગીતો ગાતા હતા, આમતેમ ફરતા હતા અને તેના ચહેરા ઉપર સૂર્ય સમું તેજ હતું. સુખ શું હોઈ શકે એ આ પરિવારને જોઈ સમજાઈ જાય તેમ હતું. રાજાને અતિશય આશ્ચર્ય થયું. એણે મંત્રીને સવાલ કર્યો, હું આખા પ્રદેશનો રાજા છું. મારી પાસે દોલતનો કોઈ તૂટો નથી. હું આ લોકો જેટલો ખુશ કેમ નથી? મંત્રીએ હસીને જવાબ આપ્યો, એ લોકો નાઇન્ટી નાઇનના સભ્યો નથી અને તમે છો એટલે. ક્લબ નાઇન્ટી નાઇન? એ શું છે? રાજાએ આશ્ચર્યથી મંત્રીને પૂછ્યું. મને તમે નાઇન્ટી નાઇન સોનામહોર આપો અને હું તમને આ પ્રશ્નનો જવાબ એક મહિના પછી આ જ જગ્યાએ આપીશ. રાજા તો ખૂબ ચીડાયા, પરંતુ તેને જવાબ જાણવાની ઉત્સાહ હતી એટલે એણે મંત્રીને નાઇન્ટી નાઇન સોનામહોર આપી. એ જ રાત્રે જઈને નાઇન્ટી નાઇન સોનામહોર ભરેલી થેલી સુખી પરિવારની ઝૂંપડી આગળ મૂકી દીધી. બીજા દિવસે સવારે જ્યારે પતિએ જાગીને દરવાજો ખોલ્યો તો તેને પેલી મંત્રીએ મૂકેલી થેલી મળી. એને અંદર જોયું તો અંદર સોનામહોરો દેખાઈ. એના આનંદનો પાર ન રહ્યો. એ બધી જ જગ્યાએ સોનામહોર કાઢીને ગણવા લાગ્યો. એક, બે, ત્રણ, ચાર, નવ્વાણું. કંઈક ભૂલ થતી હોય તેવું તેને લાગ્યું. એને ફરીવાર ગણ્યું, પણ ફરીવાર આંકડો નવ્વાણું જ આવ્યો. એણે એની પત્નીને બોલાવી અને કહ્યું, તું આ સોનામહોર ગણ. એનેય આંકડો નવ્વાણું જ આવ્યો. સહેજ હતાશ થઈને પતિએ મનોમન વિચાર્યું, જો એક સોનામહોર હું મહેનત કરીને કમાઈ લઈશ તો અમારી પાસે પૂરી સો સોનામહોર થઈ જશે. એ દિવસે રાત મહેનત કરવા લાગ્યો. ખેતરમાંથી પાક વધુને વધુ સારો થાય એ માટે તે અથાગ પરિશ્રમ કરવા લાગ્યો. એવામાં એક દિવસ સાંજે એની ઘરે આવીને એણે સોનામહોર ગણી તો આંકડો નાઇન્ટી સેવન થઈ ગયો હતો. આમાંથી બે સોનામહોર ઓછી કેવી રીતે થઈ? એણે અતિશય ગુસ્સામાં કહ્યું. એની પત્નીએ અંદરથી જવાબ આપ્યો, એ બે સોનામહોરમાંથી હું ખરીદી કરી લાવી છું. જુઓ, આ સાડી કેવી લાગે છે? પતિનો પત્તો ગયો. એને બે સોનામહોર વાપરવાનું કોણે કહ્યું હતું? હું અહીં આટલો મહેનત કરું છું, એક સોનામહોર કમાવવાની કોશિશ કરું છું અને તું બે વાપરી આવી? તમે તો સ્વભાવે કંજૂસ જ છો. ક્યારેય વાપરવાના હતા નહીં એટલે મેં જ ઉપયોગ કર્યો. પત્નીએ છણકો કર્યો. એવામાં બીજા દિવસે એનો છોકરો એક સોનામહોર વાપરીને નવી ઘડિયાળ લાવ્યો. પેલો માણસ ફરી એના ઉપર ચીડ્યો. સોનામહોર ઘટતી ગઈ અને કંકાસ વધતો ગયો. બરાબર એક મહિના પછી રાજા અને મંત્રી ફરી એ જ જગ્યાએ ઊભા રહ્યા અને જુએ તો પરિવારમાં સુખનું નામોનિશાન નહોતું. ચહેરા ઉપરની રોનક ઊડી ગઈ હતી. અતિશય ગંભીરતાભર્યું વાતાવરણ હતું. એમ લાગતું હતું કે અત્યારે જ ઝઘડો થઈ જશે. રાજાને અતિશય નવાઈ લાગી. મંત્રી મંદમંદ હસતો જોઈ એણે પૂછ્યું, શું થયું આ લોકોને? સુખ ક્યાં ગયું? મંત્રીએ હસીને જવાબ આપ્યો, રાજન, હવે આ લોકો પણ ક્લબ નાઇન્ટી નાઇનના સભ્યો છે.
તમે આપેલી નાઇન્ટી નાઇન સોના મહોરો મેં એમના ઘરના દરવાજે મૂકી હતી અને નાઇન્ટી નાઇન સોના મહોરોને હંડ્રેડ કરવાની એની ઉણપમાં આ પરિવારનું સુખ ખોવાઈ ગયું. આપણામાંથી એવા ઘણા છે જેની પાસે નાઇન્ટી નાઇન સોના મહોર પડેલી છે, પણ બીજી એક સોના મહોર કમાવાની માથાકૂટમાં ને માથાકૂટમાં નવ્વાણું સોના મહોર ખોટી જગ્યાએ વેડફાઈ જાય છે અથવા તો સોના મહોર એમને એમ મૂકીને ગુજરી જાય છે. જે નથી મળ્યું તેની પાછળ દોડવા કરતાં જે મળ્યું છે તેનો આનંદ જો માણતા આવડી જાય તો નવ્વાણું ટકા મુશ્કેલી સમાપ્ત થઈ જાય. નવ્વાણું સોના મહોરનો ભરપૂર લાભ લઈ શકીએ. મારી નમ્ર વિનંતી છે કે જે પણ લોકો ક્લબ નાઇન્ટી નાઇનના સભ્યો હોય તે આજે જ તાત્કાલિક ધોરણે સભ્યપદ છોડી દેવું જોઈએ.